નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પ્રખ્યાત મીઠાઈ વેપારીની કરી આત્મહત્યા. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો જામનગર શહેરના પ્રખ્યાત મીઠાઈ વેપારી એચ કે જે વ્યાસના સંચાલક જયંતિભાઈ હિરાલાભાઈ વ્યાસે ત્યારે નાગેશ્વરી વિસ્તારમાં સવારે વહેલી સવારે પોતાની રિવોલ્વરથી ત્યારે લમણામાં ગોળી મારીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારબાદ જે ત્યારે મિત્રો જે બાદ તાત્કાલિક તેમને જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો જ્યાં તે ત્યારે મિત્રો ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.